નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ગોત્રીમાં વોર્ડ 9ના કોર્પોરેટર શ્રીરંગ રાજેશભાઈ આયરે તેમજ જય અંબે યુવક મંડળ દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પ્રસાદી વધતા શ્રીરંગભાઈ દ્વારા સામાજિક કાર્યકર્તા સંજયસિંહ પરમાર, અજયસિંહ રાજપૂત તેમજ ટેમ્પોની સેવા આપતા પિન્ટુભાઈ બારિયાનો સંપર્ક કરવામાં આવ્યો હતો. સાથે જ તેઓની ટીમ દ્વારા એસએસજી હોસ્પિટલમાં તેમજ જીએમઆરએસ હોસ્પિટલમાં દર્દીના સગા સંબંધીઓ તેમજ નાઇટમાં નોકરી કરતા સ્ટાફ દ્વારા મોટી સંખ્યામાં પ્રસાદીનો લાભ લેવામાં આવ્યો હતો અને આ ટીમ સાથે જય અંબે યુવક મંડળ દ્વારા ભંડારાનો પ્રસાદ રાત્રે 2 વાગ્યા સુધી લોકો સુધી પહોંચાડવામાં આવ્યો હતો.
આજરોજ સર્વેશ્વર મહાદેવ મંદિર બુડા ખાતે જે અંબે માતાજીનું આજના દિવસે ભંડારો હતો અને ભંડારાની અંદર તમામ જે વિસ્તારના લોકોએ આવીને આ પ્રસાદ ગ્રહણ કર્યો છે અને ત્યારબાદ થોડી પ્રસાદી આજના દિવસે વધતા અમે ઓધવપુરા ખાતે આવેલા અમારા સંજયભાઈ જે સામાજિક કાર્યકર્તા છે એમનો સંપર્ક કર્યો છે અને તે તેમની ટીમ લઈને અને બુડા ખાતેથી અમારા તમામ જે મિત્રો છે તે અત્યારે જે બચેલું જે પ્રસાદી છે તેને લઈને એસએસજી હોસ્પિટલ, જીએમઈઆરએસ હોસ્પિટલ ખાતે તે લોકો જઈ રહ્યા છે અને જે પણ લોકો પ્રસાદીના બાકી હોય તેમના સુધી આ પ્રસાદીની સેવા પહોંચાડી રહ્યા છે. એ બદલ બુડાના અમારા તમામ જે ભાઈઓ છે તેમનો અને સંજયભાઈની તમામ ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અન્ન કોઈના પેટમાં જાય અને બગાડ ના થાય તેનું ધ્યાનમાં રાખીને આ સેવા તે લોકો આપી રહ્યા છે. એ બદલ તે લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નમસ્કાર Vadodara, હું અને અમારી ટીમ, જે અમારા અજયસિંહભાઈ છે અને આ છે અમારા પિન્ટુ બારિયા, જે જમવાનું અમે વધે છે એ Vadodara માં એસએસજી હોસ્પિટલ અને ગોત્રી જેવા હોસ્પિટલમાં જે દર્દીઓ જે નાઇટ કરે છે એ લોકો સુધી અમે જમવાનું પહોંચાડીએ છીએ. અને આજે પણ અમારે જે શ્રીરંગ આયરે છે એ લોકો અને જય અંબે વોરાના મકાન દ્વારા ભંડારો રાખવામાં આવ્યો હતો અને એમની ટીમ પણ અમારી સાથે છે. તો આ જે યુવાનો અમારી સાથે જોડાયા છે એ લોકોનો બી અમે એક જાગૃત કર્યા છે અને એ લોકો અમે એવું કહે છે કે અમે પણ તમારી સાથે જોડાઈશું, અમારા પણ તમારું આ કાર્ય અમને પસંદ આવ્યું છે. તો તમારે પણ આવી કોઈ સેવા આપવી હોય કાં તો જમવાનું તમારે કોઈ ધ્યાનમાં વધે તો તમે અમારો સંપર્ક કરી શકો છો કે અમે આ કાર્ય કરીએ છીએ તો તમે અમારા કાર્યને વધાવજો.
આજ રોજ અમારા જય અંબે યુવક મંડળ તેમજ કોર્પોરેટર શ્રીરંગ યાદવ સાહેબ દ્વારા આપણે આ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પ્રસાદીનો સર્વને લાભ મળે તે માટે સંજયભાઈ દ્વારા સર્વ ભાવિ ભક્તોને પ્રસાદીનો લાભ મળે જીએમઈઆરએસ અને એસએસજી હોસ્પિટલમાં અમે પ્રસાદનું વિતરણ કર્યું હતું. એટલે આપ સૌને અમે જાગૃત કરવા જાણીએ છીએ કે તમે બી તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય કે ભંડારો હોય કે કંઈ બી તમારો પ્રસંગ હોય ત્યાં સર્વને અન્નનો લાભ મળે તે માટે તમારે સંજયભાઈને કોન્ટેક્ટ કરશો તો અમે સ્વયંસેવક બનીને ત્યાં આગળ અમે પ્રસાદી પહોંચાડશું જરૂરિયાતને. એટલે તમને જાગૃત કરવા માટે કે પ્લીઝ કીપ સપોર્ટિંગ.